જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક રાજા હતો અને રોજ રસ્તામાંથી નીકળે, એમાં ત્યાં સામે સામે બે ભિખારી બેસે, એક રોડની આ બાજુ, એક રોડની પેલી બાજુ. હવે એક જમણી બાજુએ જે બેસતો ભિખારી એ ભગવાન શ્રી રામ પાસે માગતો, હે ભગવાન રામ મને કંઈક આપો, હે ભગવાન રામ મને કંઈક આપો. હવે જમણી બાજુ બેસવાવાળો જે ભિખારી હતા એ પ્રભુ શ્રી રામ પાસે માગે, ભગવાન રામ પાસે માગે, હે ભગવાન દયા કરો કંઈક આપો, હે ભગવાન દયા કરો કંઈક આપો. બરાબર. હવે ડાબી બાજુ બેસનારો જે ભિખારી હતો એ જ્યારે રાજા નીકળે ત્યારે રાજા પાસે માગે, હે રાજા મહારાજ કંઈક આપો, હે મહારાજ કંઈક આપો. હવે આ રાજા જે હતો અહંકારી હતો, ભગવાન પ્રત્યે એને બિલકુલ વિશ્વાસ હતો નહીં, નાસ્તિક હતો, બરાબર. અને પોતાના અહંકારમાં ચકચૂર હતો કે ના, હું જ કંઈક છું, હું પોતે જ ભગવાન છું, બીજો કોઈ ભગવાન નથી. આવા અહંકાર વશ થઈ અને રાજા બેમાંથી એકેયને કાંઈ ભીખ આપે નહીં અને વયો જાય. આવું ઘણા દિવસો આવેલું, બરાબર. એક ભગવાન શ્રી રામ પાસે માગે અને એક રાજા નીકળે ત્યારે એની પાસે માગે. એટલે રાજાને થોડો ક્રોધ આવ્યો કે એક વ્યક્તિ ભગવાન શ્રી રામ પાસે માગે છે અને આ વ્યક્તિ મારી પાસે માગે છે, આજે સાબિત સાબિત કરી દો કે હું જ ભગવાન છું. રાજાને આવો અહંકાર થઈ ગયો. હવે એ રાજા વિચાર કરતો હતો કે ભગવાન ઉપર ભરોસો જે રાખનારો છે એનો અહંકાર કેમ તોડવો. એટલે રાજાએ પોતાના પ્રધાનને બોલાવ્યા અને કહ્યું કે ખીર બનાવો પહેલાં ભિખારી માટે. બે જે ભિખારી બેસે છે એમાં ડાબી બાજુ બેસનારો જે ભિખારી છે એ મારી પાસે માગે છે અને જમણી બાજુ જે બેસનારો ભિખારી છે એ ભગવાન શ્રી રામ પાસે માગે છે. આજે સાબિત કરી દેવું છે કે ભગવાન શ્રી રામ એવું કંઈ છે નહીં, હું જ ભગવાન છું, આવું સાબિત કરી દેવું. રાજાને આવો વિચાર આવ્યો. એટલે પ્રધાનને બોલાવ્યો અને પ્રધાનને કીધું કે ખીર બનાવવાનું ઓર્ડર આપી દો. એટલે ખીર બનાવી હવે ખીરનું એક વાસણ લીધું, ઊંડું વાસણ ખીર ભરવા માટે, અને ઊંડા વાસણમાં રાજાએ સોનાના સિક્કા નાખી દીધા થોડાક, અને ઉપર ખીર નાખી દીધી. અને જે બે ભિખારી રસ્તા વચ્ચે બેસતા હતા, રાજા નીકળો એટલે જમણી બાજુ જે બેસનારો ભિખારી હતો એ ફરી બોલ્યો કે હે પ્રભુ શ્રી રામ, ભગવાન રામ, મને કંઈક આપો, ભગવાન મને કંઈક આપો. એટલે પેલા રાજાને વિચાર આવ્યો કે હજી આ પેલા ભગવાન પાસે જ માગે છે. અને પેલો ડાબી બાજુ બેસનારો ભિખારી રાજા નીકળ્યો એટલે કીધું કે હે રાજા મહારાજ, હે રાજાજી, મને કંઈક આપો. એટલે રાજાએ ઘોડો ઊભો રાખ્યો ત્યાં પોતાનો, બરાબર, અને ઉપરથી હેઠો ઉતરો ઘોડા માથેથી, અને જે ખીર હતી ઊંડા વાસણમાં, નીચે સોનાના સિક્કા હતા ખીરની નીચે. પેલા ડાબી બાજુ જે રાજા પાસે રોજ માગતો હતો એ ભિખારીને આપી દીધું, બરાબર. એટલે ભિખારીએ પેટ ભરીને એ ખીર પી ગયો, બરાબર, અને રાજા વયો ગયો. હવે પેલો સામેવાળો જે ભગવાન શ્રી રામ પાસે માગતો હતો ભિખારી, એને ડાબી બાજુવાળો ભિખારી શું કહેવા લાગ્યો, કેમ, શું તારા ભગવાને આપ્યું તને? હું રોજ રાજા પાસે માગતો હતો તો રાજાએ મને આપી દીધું ને એમ, ને જો મેં પેટ ભરીને ખીર ખાધી કે. પછી જે વાસણ હતું એ વાસણ પેલા જમણી બાજુ બેસનારા ભિખારીને આપી દીધું, ડાબી બાજુના ભિખારી એટલે આ વાસણ. એટલે જમણી બાજુ ભિખારીએ એ વાસણ લીધું. બીજે દિવસે ફરી રાજા નીકળો તો જમણી બાજુ જે ભિખારી બેસતો હતો ને એને ન જોયો એને, અને ડાબી બાજુના ભિખારીને જોયો એટલે રાજાએ ઘોડો ઊભો રાખ્યો, કેમ ભાઈ ખીર ખાધી ને? કે કે હા, સરસ, કે પેટ ભરીને ખીર ખાધી હો રાજાજી, કે તમારી દયા. કે કે એ તો બરાબર, ખીર ખાધા પછી કાંઈ જોયું? તો કે શું જોયું? કાંઈ નહીં, ખીર પી ગયો કે હું, અને વાસણ પછી દઈ દીધું પહેલાં ને જમણી બાજુ વાળા ભિખારીને. તો એ ભિખારી તે દિવસે નહોતો આવ્યો.
ત્યારે રાજાએ કીધું કે મૂર્ખ ભિખારી, એમાં નીચે સોનાના સિક્કા હતા, તું બુદ્ધિહીન છો, ખરેખર તું પણ અહંકાર છો, અહંકારી છો અને હું અહંકારી, કે બે અહંકારી આપણે. તું મારી પાસે રોજ માગતો એટલે મને પણ અહંકાર હતો અને હું પણ ભગવાન ભગવાનને કાંઈ માનતો નહોતો, હે, અને તું પણ કાંઈ ભગવાન પાસે માગતો નહોતો, તને ભગવાન માથે વિશ્વાસ નહોતો, આ છે મને વિશ્વાસ નહોતો, હું કોઈ દી ભગવાનના મંદિરે જાતોય નથી. પણ મૂરખે જે ખીર આપી હતી એમાં નીચે હોનાના સિક્કા મેં મૂક્યા હતા, નાખ્યા હતા. તો કે એ તો મેં પહેલાં ભિખારીને આપી દીધો કે સામેવાળાને, જમણી બાજુવાળાને. તો કે એમાં જે નથી આવ્યો એ માલામાલ થઈ ગયો કે, અને તું ભિખારીને ભિખારી જ રહ્યો કે. ત્યારે ભગવાન શ્રી રામ તરફ ઉપર તરફ જોઈ અને રાજાએ પ્રાર્થના કરી કે હે પ્રભુ, મને ક્ષમા કરો, મને માફ કરો. ખરેખર હે પૃથ્વીના માલિક, તમારી કૃપા વગર તો એક પાંદડું નથી હલતું, તો પછી મારા જેવો રાજા ક્યાંથી હલી શકે, આ માણસો ક્યાંથી હલી? એક પાંદડું સામાન્ય જે છે એ તમારી કૃપા વગર નથી હલતું, કારણ કે તમે પવન મોકલો ત્યારે જ હલે ચલે છે, તો અમારા જેવા ક્યાંથી ચાલી શકે? ત્યારથી ભગવાન પર એને ભરોસો બેઠો. ખરેખર મેં આપ્યું તો આ ડાબા ડાબી બાજુ બેસનારા ભિખારીને અહંકારમાં અભિમાનમાં, પણ તમે એ ડાબી બાજુ બેસનાર ભિખારીની બુદ્ધિભ્રષ્ટ કરી અને ખીર પી ગયો અને વાસણ પહેલાંને આપી દીધું અને સિક્કાની એને ખબર પણ ન પડી કે આમાં સિક્કા છે. તો ખરેખર કોને આપવું કોને ના આપવું, હે પ્રભુ શ્રી રામ, ભગવાન રામ, તમે જ કરતા ધરતા છો. અમે માનવી ખોટો અહંકારનો ભાર લઈને રખડીએ છીએ અને અમે સ્વયં પોતાની જાતને ભગવાન સમજીએ છીએ. હું પણ મારી જાતને ભગવાન જ સમજતો હતો કે હું જ ભગવાન છું, બીજો કોઈ ભગવાન છે નહીં. એટલે તમે મારા અભિમાનના ચૂરે ચૂરા કરી નાખ્યા. ખરેખર જ્યાં મેં આપ્યું ત્યાં ના પહોંચ્યું ને બીજે જ પહોંચી ગયો, એટલે તમારી ઈચ્છા વગર, તમારી કૃપા વગર કોઈ વસ્તુ થતી નથી. સર્વત્ર કરતા ધરતા તમે જ છો. તો ત્યારથી રાજાનો અહંકાર તૂટી ગયો કે ખરેખર ભગવાન જુદો જ છે, અમે તો એક કાળા માથાના માનવી છીએ, અમારાથી શું થાય? ખોટો અમે ગધેડો જેમ કુંભારની માટીનો ભાર લઈને રખડતો હોય છે એમ અમે અહંકારનો ભાર લઈને રખડીએ છીએ. કરતા ધરતા તો પ્રભુ શ્રી રામ છે, ભગવાન છે. ત્યારથી રાજાને ભગવાન પ્રત્યે શ્રદ્ધા વિશ્વાસ પ્રગટ થયો. ત્યારથી જ પછી ભગવાન શ્રી રામના મંદિરે રાજા રોજ જવા લાગ્યો અને દરેકને ભગવાનના નામ ઉપર દાન પુણ્ય આપવા લાગ્યો.
તો બોલો મિત્રો પ્રેમથી, જય શ્રી રામ, જય ભગવાન રામ, સત્ય સનાતન ધર્મની જય.